હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે સવાર સવારમાં વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને આજે થોડીક તબિયત લૂઝ હતી એટલે હું છું ઘરે. તો કેમ બધાના તબિયત પાણી રેડી? અને અત્યારે તમને બતાવું, મારા બેનનો ભાણો અમદાવાદથી જે આવ્યો છે અહીંયા સુરત. પણ એક વસ્તુ નોટિસ કરી મેં, ગમે ત્યાં જાય એ સ્વામિનારાયણનો હરિભગત છે, પણ એની પૂજા કરવાનો ટાઈમ થાય એટલે નાહી ધોઈને બેસી જાય અને પૂજાનો બધો સામાન હારે જ હોય ત્યારે પૂજા કરે છે, એ તમને બતાવું. મિત્રો, આ રીતે પૂજા પાઠ થાય એટલે પૂજા કરે, ટૂંકમાં માળા કરે, ભગવાનના નામ લેવાના મનથી અને દિલથી. નાના જુવાનિયામાં તમે ઓછું જોવો છે, બહુ બધા છે અને બહુ બધા એવા પણ છે જે ભગવાનને ખાલી માને છે, આવી રીતે પૂજાપાઠ નથી કરતા. પણ આ જે હરિભગત હોય એને તો કન્ટિન્યુ હારે જ હોય, ગમે ત્યાં જાય અહીંયા સેવા પૂજા એને હારે જ કરવાની. મિત્રો, આ તમે જોયું, બેનનો ભાણો નેમિશ પૂજા કરતો હતો. મિત્રો, એક વસ્તુ નોંધ કર્યા જેવી છે, ગમે ત્યાં જાય, મેં તમને કીધું એમ એની પૂજા હારે જ હોય. સવારે નાહી ધોઈ ઉઠીને ફ્રેશ થઈને અને સીધો જ પૂજામાં બેસી જાય. પછી જે કાંઈ આગળનું કામ હોય રૂટિનનું એ પતાવવાનું. પણ ગમે ત્યાં જાય, ટૂંકમાં ગામડે જાય કે સુરત આવે કે અમદાવાદ હોય, એને પહેલાં પૂજા કરવાની નાહી ધોઈ, પછી કોઈ પણ બીજું કાર્ય કરવાનું. મિત્રો, આજે છે શીતળા સાતમ, તો તમને બતાવું અત્યારે શીતળા સાતમની વાર્તા જે બૈરાઓ કરે છે બહાર, તમને બતાવું હમણાં.
અને મરેલા દીકરાને ચોટલે નાખી શીતળામાને ગોતવા નીકળી. રસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખી પૂછ્યું, બાઈ રે બાઈ, ક્યાં હાલી? તો જેઠાણીએ નાકનું ટેરવું ઝીલાવતા કહ્યું, તમારે શી પંચાત? દેખાતું નથી, મારો દીકરો મરી ગયો છે, તે શીતળામાને ગોતવા જાઉં છું. હું મારું કામ કરીશ. તલાવડીએ પૂછ્યું તો જેઠાણીએ 10 કર્યું, 10 શેર્યું ડોકું ધૂણાવી ચાલતી પકડી. આગળ જતા આંખલા મળ્યા, એને અન્નનો સંભળાવી દીધો. આગળ જતા બોરડીના ઝાડ નીચે શીથરે હાલવાળી એક ડોસી મળી. ડોસીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણી કાળઝાળ થઈ જતા બોલી, એ ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું. હું તો જાઉં છું શીતળામા પાસે. જેઠાણી તો તણકો કરીને હાલી નીકળી. સવારથી સાંજ સુધી વગડામાં ભટકી, જંગલના ઝાડે કાંઠે ફરી વળી, પણ ક્યાંય શીતળામા ન દેખાઈ. એટલે મરેલા છોકરાને લઈ છાતી ઠોકતી ઘેરે પાછી આવી. હે શીતળામા, જેવા દેરાણીને થઈ આવ્યા.
મિત્રો, બપોરનું ટાણું થઈ ગયું છે, 1 વાગવા આવ્યો છે અને હવે જમવા બેસવાનું છે. જોઈ શું છે જમવામાં. આજે તમને કીધું એમ સાતમ છે એટલે ઢેબરા છે.
અને અરે તળેલા સમોસા છે ઓલા આવે ઈ. અને મારી તબિયત વીક હતી એટલે મારા માટે દાળ ભાત બનેલા છે, મગનું શાક અને દાળ ભાત. હાલો બધાને જમવું હોય તો, બપોરા કરવા હોય તો જમવાનું રેડી. હાડીનું કામ હાલે છે, રેણિયા કટિંગ. પ્રકાશ આવે છે બહુ. રેણિયા કટિંગની હાડી છે, તમે જોયું રેણિયું હાલે. અને અહીંયા પંથભાઈ હાડીમાં નાય છે, એને નાવાની મજા આવે છે. જોવો તમે, હવે દેખાણું ને? તો આવી રમત બાળપણમાં છોકરાઓ રમે, પણ આવી હાડીઓની રમત નહોતી. જોવો તમે કઈ ક્યારનો રમે છે, એટલે મને એમ થયું કે તમને બતાવું, છોકરાઓને મજા આવે રમવાની. જોવો અહીં થોડોક આમો પ્રકાશ આવે એટલે બહુ નહીં દેખાય, અહીંથી દેખાય, મજા આવે છે. એમાં ડાયમંડ મોઢે લાગી જાય તઈ હે નો લાગે મોઢે. સરસ. નેમિશભાઈ જમીન વી આવ્યા છે, અમદાવાદ જોબ કરે છે અત્યારે અને હગાઈ થઈ ગઈ છે, દિવાળી પછી મેરેજ છે અમારે ભાણિયાભાઈના. મામેરું આવવાનું છે મોટું, એટલે મામેરું મોટું કરવા માટે બધાને કામ કરવું પડે. એટલે આ રેણિયા કટિંગનું ચાલુ કર્યું છે, જેટલું ભેગું થાય એટલું.
રેણિયા કટિંગ કઈ મામેરો
મંદીમાં બધાને કામ કરવું પડે તો એ પૂરું થાય. પંથુભાઈ હવે ઠાયકા છે. આ બાજુ એન્જલબેન લેસન કરતા હતા, લેસન થઈ ગયું છે.
કેમ?
આ હાડી બાકી છે, આ હાડી બની ગઈ છે. મિત્રો બપોર પછીનો સમય છે અને શેરીમાં લગભગ બધા આરામ કરે છે, પણ છોકરાઓ આરામ ન કરે. તમને બતાવું અત્યારે છોકરા રમે છે એ. અહીંયા બપોર વચ્ચે હોવાનું ન હોય એટલે. કેમ બધા મજામાં?
હા.
આ શું રમો છો તમે?
You know.
કેવો You know?
You know.
You know આ તો નવું આવ્યું, આ ગંજી પત્તામાં યુનો આવે. સરસ. આજે છોકરાઓની રજા છે એટલે બધા શાંતિથી રમે છે, નહીતર તો બેટ દડે બગડાટી બોલાવતા હોય. સમજો પૈસે નો રમતા હોય.
ક્રિકેટમાં કિંગ.
હા, બપોર પછી આ રમી સારું, પણ આજુબાજુવાળાને બધાને હોવા દે, નકર અમારા નક્ષભાઈની ફોરું સિક્સર જ મારતા હોય, ધડાધડી બોલાવતા હોય. હા, નક્ષભાઈ ને યુગભાઈ ને માનવભાઈ ને બધાય, પંથુભાઈ. તો બધા આરામ ઉપર છે, અમુક જાગીને બહાર વહી ગયા છે. રજાનો દિવસ છે એટલે આ તમે જોયું, છોકરા બપોર પછી શાંતિથી રમે છે. ને અમારે હવે ખરીદીમાં ગયા છે, થોડું ઘણું કંઈક લેવું હોય છે એન્જલને, શું લઈને આવે એ તમને હવે બતાવું. હવે થોડોક આરામ કરી લઈ, તબિયત અત્યારે સારી છે, બહુ વાંધો નથી. એટલે ખરીદી આવી ગઈ છે,
લખવાનું કેમ કે હાલશે?
હવે ખરીદી થઈ ગઈ છે, આપણને બતાવે છે હું હું ખરીદી કરી. તો પહેલાં તો બાયું હોય એટલે આવું તો હોય. નખ રંગવા છે, બીજું શું છે?
એન્જલના કપડા.
આ એન્જલના કપડાં લીધા છે, સરસ. 1.5-2 કલાકની ખરીદીમાં એક કપડાની જોડી આવી, એક નખ રંગવાની છે, બીજું શું છે?
લિપસ્ટિક.
બીજી લિપસ્ટિક છે.
ઝુડિયોમાં ગયા.
ઝુડિયોમાંથી ખરીદી કરી છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જરૂર કહેજો કો વિડીયો લાગો. વિડીયોને હવે એન્ડ કરું છું, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.